હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ આઠમાં લેવાતી જ્ઞાન સાધના પરીક્ષાની અંદર સેટ વિભાગમાં હિન્દી વિષયની પ્રશ્નોત્તરી. વિદ્યાર્થી મિત્રો, હિન્દી વિષયના દસ પ્રશ્ન પૂછાય છે, તો અહીં આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક પ્રશ્નો તથા હિન્દી વિષયના પ્રશ્નોની પ્રશ્નોત્તરી જોઈએ. વિદ્યાર્થી મિત્રો, કેટલા પ્રશ્નોના જવાબ તમને આવડે છે તે તમારે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે અને છેલ્લા પ્રશ્નનો જવાબ તો કોમેન્ટમાં જરૂરથી જણાવશો. તો ચાલો શીખીએ ધોરણ આઠની હિન્દી વિષયની પ્રશ્નોત્તરી. સૌપ્રથમ સવાલ નંબર એક, सुनीता विलियम्स के जीवन से उजागर होने वाला मूल्य इनमें से कौन सा नहीं है? ચાર ઓપ્શન છે, સાહસી, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ, દેશપ્રેમ અને પશુપ્રેમ. તો આની અંદરથી કયું નથી એમ પૂછ્યું છે, તેથી જવાબ થશે ડી પશુપ્રેમ. સવાલ નંબર બે, ડોક્ટર અબ્દુલ કલામ કે પાંચવી કક્ષા કે શિક્ષક કોણ थे? એ ગાંધીજી, શ્રી શિવ સુબ્રમણ્ય, તરુણ ગાંધી, સરયુ મકર. સાચો જવાબ થશે બી સી શિવ સુબ્રમણ્ય. સવાલ નંબર ત્રણ, નિમ્નલિખિત શબ્દો में से સહી પર્યાયવાચી શબ્દ નહીં હે એમ પૂછ્યું છે. જમી તો ભૂમિ, હાલ તો દશા, નજર તો દ્રષ્ટિ, જાગના તો સોના. સાચો જવાબ થશે ડી જાગના તો સોના, એ શબ્દ પર્યાયવાચી નથી. ત્યારબાદ સવાલ નંબર ચાર, વીણા કિસ દેવી કે હાથ મેં હોતી હૈ? સરસ્વતી, પાર્વતી, લક્ષ્મી કે સીતા? સાચો જવાબ થશે એ સરસ્વતી દેવી. ત્યારબાદ સવાલ નંબર પાંચ, સમ્રાટ શબ્દ કા સ્ત્રીલિંગ પહેચાનીએ. ચાર ઓપ્શન છે, સંન્યાસી, સામ્રાજ્ઞી, વિદુષી, કુમારી. સાચો જવાબ થશે બી સામ્રાજ્ઞી. વિદ્યાર્થી મિત્રો, બે હજાર ત્રેવીસની પરીક્ષામાં પૂછાયેલો આ પ્રશ્ન છે. ત્યારબાદ સવાલ નંબર છ, કર્મયોગી લાલ બહાદુર શાસ્ત્રી ઇકાઈ કે લેખક કોણ હે? ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે બી શંકર દયાલ શર્મા. બે હજાર ત્રેવીસનો આ પ્રશ્ન પણ છે. ત્યારબાદ સવાલ નંબર સાત, નિમ્નલિખિત વાક્ય में સર્વનામ શબ્દ છાંટીએ. યહ મેરી કિતાબ હૈ. યહ મેરી કિતાબ હૈ, અહીંયા સર્વનામ થશે મેરી, તે સર્વનામ છે. ત્યારબાદ સવાલ નંબર આઠ, સર ઊંચા હોના મુહાવરે કા અર્થ દીજીએ. ચાર ઓપ્શન છે, સર મેં દર્દ હોના, વ્યક્તિત્વ નિખારના, મૂર્ખ બનના, ગર્વ હોના. સાચો જવાબ થશે ડી ગર્વ હોના. ત્યારબાદ સવાલ નંબર નવ, દયાવાન વિશેષણ કા પ્રકાર લીખીએ. ક્રિયાત્મક, સંખ્યાવાચક, વ્યક્તિવાચક કે ગુણવાચક? સાચો જવાબ થશે ગુણવાચક વિશેષણ. સવાલ નંબર દસ, મત બાંટો ઇન્સાન કો કાવ્યકૃતિ કે કવિ કા નામ લીખીએ. ચાર ઓપ્શન છે, મૈથિલી શરણગુપ્ત, કવિ નીરજ, વિનય મહાજન, હરેશ ધોલકિયા. સાચો જવાબ થશે સી વિનય મહાજન.
સવાલ નંબર અગિયાર, अंबर का विरुद्धार्थी शब्द दीजिए। અવકાશ, ધરતી, પાતાલ કે નભ? જવાબ થશે બી ધરતી. સવાલ નંબર બાર, बच्चों की प्रार्थनाएं बेकार नहीं जाती वाक्य में रेखांकित शब्द प्रार्थनाएं संज्ञा का कौन सा प्रकार है? જાતિવાચક, ભાવવાચક, સમૂહવાચક કે વ્યક્તિવાચક? સાચો જવાબ થશે એ જાતિવાચક સંજ્ઞા. બે હજાર ચોવીસમાં વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન પૂછાયો હતો. ત્યારબાદ સવાલ નંબર તેર, महेश ने अपने दोस्त रमेश को सुंदर पक्षी दिखाकर कहा, देखो हमारा राष्ट्रीय पक्षी, तो वह कौन सा पक्षी होगा? ચાર ઓપ્શન છે, તો વહ સી મોર પક્ષી હોગા. ત્યારબાદ સવાલ નંબર ચૌદ, સમાનાર્થી શબ્દો કી સહી જોડ પહેચાનિએ. શીશ શીશા, ધરતી આકાશ, ધરતી આસમાન, પેડ તો વૃક્ષ. સહી જોડી થશે પેડ તો વૃક્ષ. ત્યારબાદ સવાલ નંબર પંદર, સમાનાર્થી શબ્દો કી ગલત જોડ પહેચાનિએ. ઝીલ તો ઝૂલા, કુચલના તો દબાના, બદબુ તો દુર્ગંધ, ક્ષમા તો માફી. અહીંયા સમાનાર્થી શબ્દની ખોટી જોડી કઈ છે તે તમારે શોધવાની છે અને કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. વિદ્યાર્થી મિત્રો, નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી અલવિદા દોસ્તો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.